નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો HBN TV news. તો જોઈએ આજના મહત્વના સમાચાર મહેસાણાથી અમારા સંવાદદાતા રણજીતસિંહ વાઘેલા સાથે. જનરલ હોસ્પિટલ મહેસાણા Nrc સેન્ટર ખાતે પોષણ માસની ઉજવણી કરવામાં આવી. તેમાં 20 માતાઓને પોષણ કીટ આપવામાં આવી અને જનરલ હોસ્પિટલ મહેસાણાના સિવિલ સર્જન શ્રી ડોક્ટર ગોપીબેન પટેલ, મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી doctor Mahesh Kapadia, state RAP Paragi madam, Mehsana hospital AHA Shri Vishalbhai, nutrition assistant Hetalben Solanki અને તમામ એનઆરસીનો સ્ટાફ અને સિવિલનો સ્ટાફ દ્વારા પોષણ માસની ઉજવણી કરવામાં આવી. Bureau report, HBN TV news, Ramesh સત્યની સાથે મહેસાણા.
નમસ્કાર મેડમ. મેડમ, તમારું નામ જણાવજો.
હું ડૉક્ટર ગોપી પટેલ, સીડીએમઓ મહેસાણા બોલું છું.
અત્યારે હાલ એનઆરસી ખાતે જે પોષણ માસની ઉજવણી થઈ રહી છે, એના બદલ મેડમ તમે શું કહેવા માંગશો?
આપણે સપ્ટેમ્બર મહિનામાં 1 સપ્ટેમ્બરથી 30 સપ્ટેમ્બર સુધી આ પોષણ માસ તરીકે આપણે આ આખું મંથ સેલિબ્રેટ કર્યો છે અને એના જ ભાગરૂપે આજે આપણે અહીંયા એનઆરસીમાં રાજ્ય સરકાર દ્વારા જે આપણી પોષણ યોજનાઓ ચાલે છે, એમાં કુપોષણ નિવારવા માટે જે સીએમટીસી સેન્ટર અને Nrc સેન્ટર જે ચાલતા હોય છે, એમાં જનરલ હોસ્પિટલ મહેસાણા ખાતે આ Nrc સેન્ટર છે. એમાં આપણે આ પોષણ સપ્તાહની આજે ઉજવણી કરી છે અને બધા જ લાભાર્થીઓને ભેગા કરીને એમનું અભિવાદન કર્યું છે અને એમને જાણકારી આપી છે હેલ્થ રિલેટેડ ઇશ્યુઝ માટે અને એમને એક સરસ મજાની નાની કીટનું પણ અમે વિતરણ કર્યું છે, જેમાં ખાવાની વિવિધ વસ્તુઓ છે અને સેનિટેશન માટેની પણ સાબુથી લઈને તેલ, કાંસકો, રૂમાલ એવી નાની નાની વસ્તુઓ અમે, નેલ કટર એ બધી વસ્તુઓ અમે પ્રોવાઈડ કરી છે.
Okay madam.